દિવસો પહેલા જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા ફાયર સેફટી મુદ્દે કોડીનાર ન્યૂ એરા સિનેમા સીલ કરાઈ હતી ત્યારે આજે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની વધુ ત્રણ સિનેમા અને બે ગેમ ઝોનને ફાયર સેફટીના અભાવને લઈને કલેક્ટર દ્વારા બંધ કરવાની ફોનિક સિનેમા ડાભોરની મામલતદાર વેરાવળ તથા ટેમની ટીમ દ્વારા તપાસણી કરતા સિનેમાને પંદર ચાર બે હજાર પચીસ સુધી રિન્યૂ થયેલ ફાયર સેફ્ટી અંગેનું સર્ટિફિકેટ પંદર દિવસમાં સિનેમા બિલ્ડિંગમાં જોકી પંપ મૂકવાની શરત રીઝનલ ફાયર ઓફિસર સ્ટેટ ફાયર પ્રેવેન્શન સર્વિસ ભાવનગર દ્વારા આપવામાં આવેલ પરંતુ સ્થળ ખરાઈ દરમિયાન જોકી પંપ રિપેરિંગમાં હોવાથી બિલ્ડિંગમાં જોકી પંપ ન હોય તથા ફાયરને લગતા કંટ્રોલ પેનલ બંધ હાલતમાં હોય ઉપરાંત ફાયર પંપ લગાવેલ ન હોય પંપની પેનલ તથા સિનેમાની મેઇન પેનલ એક જ સાથે આવેલ હોય ફાયર આલારામ બંધ હાલતમાં હોય ફાયરના ઉપકરણોને ચલાવતા બાબતે સ્ટાફ તાલીમ બંધ ન હોય દરેક ફ્લોર ઉપર આપતી સમયે બહાર નીકળવા માટે કોઈ ઇવેક્યુએશન પ્લાન તૈયાર કરવામાં આવેલ ન હોય લિફ્ટમાં મેન્ટેનન્સ માટે સેફ્ટી જોગવાઈને આધીન કોઈ પ્રમાણપત્ર ન હોય ડીઝલ જનરેટર સેટમાં અર્થિંગ યોગ્ય રીતે આપવામાં આવેલ ન હોય તેમજ સાચી એન્ટરટેનમેન્ટ વિડીયો સિનેમા તાંતિ વેલા દ્વારા શક્યામ સત્તાધિકારીનું ફાયર સેફ્ટી અંગેનું એનઓસી રજૂ થયેલ ન હોય જ્યારે વેરાવળ સિટીમાં આવેલ આરાધના સિનેમામાં પણ ફાયર સેફ્ટીની ચૂક જોવા મળી હતી ત્યારે સાચી સિનેમા ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોનની ફાયર સેફ્ટીની મુદ્દત પણ પૂર્ણ થયેલ જે ફરી રિન્યૂ ના કરેલ જોવા મળતા વેરાવળના ત્રણેય સિનેમા અને બંને ગેમ ઝોનને જિલ્લા કલેક્ટર દ્વારા સીલ કરવામાં આવેલ છે હવે આપણે શું કે આ ઓલી એ ટીમો બનાવીને આપણે ઓલી જોડાવી અમારા સૂત્રાપાડા મામલા છે ને એ ફિલ્મમાં પહેલી વાર એટલે એક મોટી તકલીફ છે એને એક એવો છે ને કૃત્રિમ પગ છે એટલે ઇલેક્શનમાં ખૂબતા એટલે એને ઓર્ડર ડાયરેક્ટ રોગાલ મેં બોલવું હતું બધું કંઈ ચૂંટણી થઈ જશે એને પછી આજે આ પાણી વળવાયું ને તો એને બહુ વ્યક્તિ કામ કર્યું એટલે એને એને આપણા જિલ્લામાં વેરાવળ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં બે ગેમ ઝોન આવેલા છે એક છે વેરાવળ સિટીનું જે શક્તિ પ્લાઝા છે એમાં એક ગેમ ઝોન આવેલું છે બીજું જે સાચી સિનેમા છે તાંતિવેલા ગામની સીમમાં આવેલું છે ત્યાં એક સિનેમા હોલમાં એક ગેમ ઝોન કાર્યરત હતું આજે સવારે અમારી ટીમે ચકાસણી કરી તો બંને પાસે એના જે તે વખતે એને મંજૂરી ફાયર લીધેલા હતા પરંતુ એની જે જે એક્સપાયર થઈ ગઈ હતી એની મુદત પૂર્ણ થઈ ગઈ હતી અને પછી રિન્યુઅલ કરાવેલ ન હોય એ બંને ગેમ ઝોન છે એ આપણે જ્યાં સુધી એનું આ રેક્ટિફાઈ ના થાય એનો સિવાળો ત્યાં સુધી બંધ કરાવી દીધેલ છે અમે એક ચોવીસ તારીખના જ એક ઓર્ડર કરેલો છે કે જિલ્લાની વેરાવળ શહેરની જે ચાલીસ જેટલી આપણી હોસ્પિટલો છે હોસ્પિટલમાં અમારે જે એનો બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ પ્લસ ફાયર અને એનું જે ઇલેક્ટ્રિફિકેશન છે લિફ્ટ વગેરે વાપરતું એનું ચેકિંગ કરવા માટે ઓલરેડી અમે ટીમો બનાવી દીધી હતી અને એ અમારી ટીમો કાલથી છે એ બે ટીમો બનાવી છે એમાં દરેક જે લગત વિભાગના અધિકારી કર્મચારીઓ છે એનું તમામ હોસ્પિટલ ચેકિંગ અમે બે દિવસમાં પૂર્ણ કરાવી દઈશું એ તો અમારું પ્રી પ્લાનિંગ હતું પરંતુ એનું અનુસંધાનમાં આજે અમે આપણે ખ્યાલ હોય તો અમે એક થિયેટર જે કોરીનાનું છે એક વીક પહેલાં મેં બંધ કરેલું હતું આ જ મુદ્દા ઉપર ફાયરનું અને જે બીજા બે ત્રણ થિયેટરો આપણા આવેલા છે એક આપણું વેરાવળ શહેરમાં છે આરાધના છે બીજું તાંતિવેલમાં ફોનિક્સ અને સાચી ત્રણેય થિયેટરની ચકાસણી કરતાં આજે એ લોકો એના એનઓસી જે છે એના એ રિન્યૂ નથી થયા ફાયર એનઓસી પ્લસ જે ઇક્વિપમેન્ટ એના જે હોય એ અપ ટુ ધ માર્ક નથી ચાલુ હાલતમાં ન હોય એના સ્પ્રિંગ કે વગેરે જે કાંઈ પણ ન હોય એથી એ ત્રણેયના જે લાયસન્સ છે એ પણ અમે ટેમ્પરરી જે સસ્પેન્ડ કરીએ છીએ જ્યાં સુધી એ લોકો આ રેક્ટિફાય નહીં કરે ત્યાં સુધી અમે એનું છેતર છે એ બંધ કરાવવાનો હુકમ અમે ઓલરેડી કરી દીધો છે વિશેષમાં અમે બધી સ્કૂલોના ડીઓ મારફત જેટલી સ્કૂલો છે આપણી એ તમામના અમે ડિટેલ કરાવી છે અને શિક્ષણની ટીમ મારફતે તમામ સ્કૂલો અને ટ્યુશન ક્લાસીસ જે ચાલે છે એ તમામમાં આ ફાયરના મુદ્દા ઉપર કારણ કે બાળકો ત્યાં જાય છે તો એની પણ અમે ચકાસણી આ વિધિના વીક અમે એ પૂરી કરાવશું એટલે જ્યાં બાળકો